નમસ્કાર મિત્રો, ગુજરાતની નવી જોરદાર ફિલ્મ જોવા માટે તૈયાર થઈ જાવ, વિક્રમ નંબર ૧. વિક્રમભાઈ સુપરસ્ટાર આપણા માટે જોરદાર ફિલ્મ લઈને આવી રહ્યા છે, જેનું નામ છે વિક્રમ નંબર ૧. મિત્રો, ગુજરાતના સિનેમાઘરોમાં સત્તર તારીખના રોજ આ ફિલ્મ રિલીઝ થવા જઈ રહી છે. દિવાળીના તહેવારમાં આ ફિલ્મ સિનેમાઘરોમાં ધૂમ મચાવવાની છે. વિક્રમભાઈ ઠાકોરના લાખોની ઉપર ચાહકો છે, તેમની બધી જ ફિલ્મ સુપરહિટ રહેશે. તેવી જ રીતે આ ફિલ્મ પણ ખૂબ જ સુપરહિટ રહેવાની, કેમ કે આ ફિલ્મ કંઈક અલગ જ અંદાજમાં બનાવવામાં આવી છે. વિક્રમભાઈ ઠાકોરની આ ફિલ્મ વિક્રમ નંબર ૧ એક્શનથી ભરપૂર બનાવવામાં આવી છે અને તેમના સુપરહિટ સોંગ્સ તો આ ફિલ્મમાં રહેવાના જ. એટલે મિત્રો, દિવાળીના તહેવારમાં ધમાકેદાર એન્ટ્રી સાથે વિક્રમભાઈ ઠાકોર તૈયાર થઈ ગયા છે, પોતાની નવી ફિલ્મ લઈને આવી રહ્યા છે તેમના ચાહક મિત્રોને એન્ટરટેન કરવા માટે. તો તમે તૈયાર થઈ જાઓ આ ફિલ્મ જોવા માટે. વિક્રમભાઈ ઠાકોરની આ ફિલ્મનું ટ્રેલર રિલીઝ થઈ ચૂક્યું છે. શું મિત્રો, તમે આ ફિલ્મનું ટ્રેલર જોયું કે નહીં? કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને આ એક્શનથી ભરપૂર ટ્રેલર તમને કેવું લાગ્યું કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. વિક્રમભાઈ ઠાકોર માટે વિડીયોને લાઇક જરૂર કરજો અને તેમની નવી ફિલ્મ વિશે જાણવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.